ના ના, ત્યાં આવીને તમને ફોન જ કરીએ છીએ, એટલે અમને તમે જ લઈ જાજો. બરાબર, આપણે ત્યાં સ્થાપન જોવા જવું છે.
હલો મિત્રો, જય માતાજી. હું મુન્નાભાઈ પરમાર, ત્રાપજ મહાકાળી માના ઉપાચક. અત્યારે મિત્રો ગારિયાધારની બાજુમાં 7થી 8 કિલોમીટર માઞુકા કરીને ગામ છે, ત્યાં આપણે મહાદેવના દર્શન કરવા જવાના છે અને બહુ સરસ મજાનું મંદિર છે, ગારિયાધાર તાલુકો. તો હું અત્યારે ત્યાં આવ્યો છું અને બાપુની આપણે મુલાકાત કરવાની છે. હરદેવ બાપુ કથાકાર અને મારા પણ ગુરુ છે, તો એ પણ મારી સાથે છે. તો બાપુને આપણે આ મહાદેવ વિશે અને આ જગ્યા વિશે આપણે મિત્રો જાણવી, તો જોડાતા રહેજો મારા વિડીયોની માલપા. તો હાલો મહાદેવના દર્શન કરવી અને બાપુના દર્શન કરવી અને બાપુ વિશે બાપુને આપણે પૂછીએ કે આ વિષય બાપુ જેટલી તમને માહિતી હોય એટલી માહિતી આપો. તો જોડાતા રહેજો મારા વિડીયોમાં. અને મારી ચેનલ છે Chel Chabilo Gujarati, એમને લાઇક કરો, સબસ્ક્રાઈબર કરો અને સારી સારી કોમેન્ટ કરો. તો હર હર મહાદેવ મિત્રો. હલો મિત્રો, તો બાપુ છે અહીંયા, તો મહાદેવના મંદિર આપણે પહોંચી ગયા છે. તો બાપુને આપણે પૂછીએ, બાપુ આ કયું ગામ કહેવાય?
આ ભાવનગર જિલ્લોનું ગારિયાધાર તાલુકાનું જે માઞુકા ગામ છે, બહુ જ પુરાતની ગામ છે. ભાવનગર પાલિતાણા ભાયતનું ગામ છે અને રાજપૂત સમાજનું ગામ છે. કોળી પટેલ અને કણબી પટેલની વસ્તી છે. અને એમાંય આ જે જગ્યા છે હસ્તી, આ જગ્યા પર એક ચમત્કારિક અને એક સિદ્ધ પુરુષ જેનું નામ જ્ઞાનજતી બાપુ હતું, એ આ જગ્યાના અંદર બિરાજતા હતા. અને જેમણે અહીંયા દરબાર, એમનું નામ તો મને નથી આવડતું, કે એ દરબારને સંતાનો નહોતા ત્યારે એમને 3 સંતાનોનું વચન આપેલું અને એમને 3 સંતાનો પણ થયા હતા. અને એ જ્ઞાનજતી બાપુ ને જ્યારે એના એક શિષ્ય હતા બુઢજતી બાપુ, જેમને પાળના અંદર પોતે મરાયા છે. અને ઘટના પણ એવી ઘટી કે એના હાથમાં વાળાનો રોગ નીકળ્યો હતો અને મહાદેવજી ઉપર કોપાયમાન થઈ અને એમણે કહ્યું હતું કે હે પ્રભુ, તારી સેવા કરું મને વાળા નીકળે. જોરથી એક સીપિયાનો ઘા કર્યો અને શિવલિંગ પણ તૂટી ગયું, હજી ખંડિત અવસ્થામાં. આપણે એમના પણ દર્શન કરશું.
તો બાપુ અહીંયા જ છે ને એ શિવલિંગ?
હા, શિવલિંગ અહીંયા જ છે અને એ બાજુમાં છે શિવલિંગ છે અને સ્વયંભૂ શિવલિંગ છે. અને અહીંયા પૂજારી તરીકે અમારે ચંદુગીરી બાપુ એ પણ અહીંયા બાજુમાં જ છે અને એ અહીંયા સેવા પૂજા કરે છે વર્ષોથી, પરંપરાગત જે અહીં રહે છે. તો જ્ઞાનજતી બાપુ 3 દીકરા આપ્યા એટલું જ નહીં, પણ એ જ્ઞાનજતી બાપુની 3 જગ્યાએ સમાધિ બોલે છે.
જેમાં પહેલી સમાધિ અહીંયા માંગુકામાં જીવતા સમાધિ લીધી અને જુનાગઢમાં બધાઈને દેખાયા. અને જુનાગઢમાં વસ્તુ જે આપી હતી કોઈ કોળી પટેલની સાથે કે આલ્યો તમે આ આપી દેજો ફલાણા દરબારને, એ દરબારને વસ્તુ દેવા જ્યારે આવે છે ત્યારે કીધું કે બાપુએ તો સમાધિ લીધી છે, પણ કહ્યું કે ભાઈ આ ખોટી વાત છે. તો ખોટી વાત નથી, આ વસ્તુ જે આપી છે મારી પાસે પુરાવો છે. તો એ વસ્તુ જેમણે સમાધિમાં નાખી હતી એ વસ્તુ ફરીવાર મળી અને ત્યાંથી સમાધિ પાછી જુનાગઢમાં લીધી છે અને કચ્છના બિદડા ગામના અંદર જેની સમાધિ છે. એટલે આવા એક મહાપુરુષ થયા અને આપણે એ જ્ઞાનજતી બાપુની સમાધિના પણ આપણે દર્શન કરાવશું. પહેલાં આ મુખ્ય મંદિર છે, એમના આપ દર્શન કરી લ્યો.
હા હા, તો અહીંયા દર્શન. તો પહેલાં હાલો મિત્રો, મંગલેશ્વર મહાદેવના બાપુ દર્શન કરાવશે તો આપણે નજદીક જઈને મહાદેવના દર્શન કરીશું.
હા, બોલો.
આ મહાદેવનું નામ મંગલેશ્વર મહાદેવ છે
હા હા.
અને ખૂબ જ પુરાતન સ્થાન છે અને જાગૃત જગ્યા છે. અહીંયા ચંદુગીરી બાપુ અમારે જે સેવા પૂજા કરે છે, બાજુમાં છે ચંદુગીરી બાપુ. અને હવે આપણે જ્ઞાનજ્યોતિ બાપુની મૂળ સમાધિના દર્શન કરશું.
ફોટો હું તમારે બીજો નાખી ભોળાનાથના, આપણો શણગાર વાળો એ હાલે ને?
તો હવે બાપુના આપણે દર્શન કરવા જવું છે. બાપુએ જે કીધું એ કે મહાદેવની શિવલિંગ છે, એમને પણ સીટીઓ માર્યો હતો અને વાળા જેવા રોગ મટાડ્યા હતા. તો મિત્રો જોડાતા રહીજો. અને સ્વયં અહીંયા મહાદેવની શિવલિંગ પ્રાગટ્ય થયેલી છે, તો એમના પણ દર્શન કરવાના છે. તો મિત્રો સરસ મજાનું મંદિર છે મહાદેવનું, અંદર આપણે દર્શન કરીશું.
જે આ શિવલિંગ જે પધરાવવામાં નથી આવ્યું પણ સ્વયંભૂ આપોઆપ જે પ્રગટ થયું છે, જેને પ્રગટેશ્વર તરીકે પણ આપણે ઓળખીએ છીએ. જે આપણે શિવલિંગની ઘણી પેટા શાખા છે, સ્વયંભૂ શિવલિંગ, ચર શિવલિંગ, જ્યોતિ શિવલિંગ, સ્થાપિત શિવલિંગ. આવી શિવલિંગોમાં આજે છે એ સ્વયંભૂ શિવલિંગ છે, એની સ્થાપના કરવામાં આવી નથી, સ્વયંભૂ આપોઆપ જે પ્રગટ થયા છે. એ આ શિવલિંગ આપ જે જોઈ રહ્યા છો એ આ શિવલિંગ છે.
તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કર્યા, તો હવે બાપુના દર્શન કરવા જાવી.
હવે આપણે જ્ઞાનજ્યોતિ બાપુના હવે આપણે દર્શન કરશું, જે જીવતા સમાધિ લીધી છે જ્ઞાનજ્યોતિ બાપુના. આજે 100 વર્ષ ઉપરનો સમય થઈ ગયો જે બાપુએ સમાધિ લીધી છે, એના હવે આપણે દર્શન કરશું.
145 145 વર્ષ.
હે, બરાબર બરાબર.
હાલો તો મિત્રો, આપણે દર્શન કરી રહી આપણે શિવલિંગના.
જે આ છે એક જ્ઞાનજ્યોતિ બાપુની સમાધિ છે, જેમણે જીવતા સમાધિ લીધી છે. 100 વર્ષ સમય, 100 વર્ષ ઉપરનો સમય, એટલે કે 145થી 50 વર્ષ પહેલા જે બાપુ થઈ ગયા, જે જીવતા સમાધિ લીધી, 3 જગ્યાએ સમાધિ લીધી છે, એ આ બાપુની સમાધિ છે.
તો મિત્રો, આપણે જે બાપુએ સીપીઓ માર્યો હતો અને જે ખંડક શિવલિંગ થઈ ગયેલી છે, તો એમની નજદીક જ હું છું અને હું બતાવવાની કોશિશ કરું છું. મિત્રો, શૂટિંગ કરવાનું અને ફોટા પાડવાની તો સખત મનાય છે, પણ બાપુની મેં પરમિશન લીધી અને બાપુને મેં કીધું કે બાપુ દર્શન કરાવવા છે, તો બાપુએ મને પરમિશન આપી, હરદેવગીરી બાપુએ, કે બેટા બનાવી તું તારે. તો જે બાપુએ સીપીઓ માર્યો હતો એ આ શિવલિંગ છે, ખંડિત થઈ ગયેલી. જો મિત્રો, આ તમે દર્શન કરી શકો છો. અને હા મિત્રો, અહીંયા નજદીકમાં બાજુમાં મહાદેવના દર્શન કરીને આવ્યા, તો નજદીકમાં મહાકાળી માની પણ અહીંયા એક દેરી છે અને બટુક ભૈરવ દાદા અને કાળ ભૈરવ દાદા, તો એમની પણ અહીંયા દેરી છે, એમના પણ તમને દર્શન કરાવીશ. અને આની જ પાછળ આપણે મહાકાળીમાંના પણ હું તમને દર્શન કરાવીશ મિત્રો. અને સરસ મજાનું ગામ છે મિત્રો. અહીંયા આજુબાજુના ઘરવાળા બધા બહુ બાપુને માને છે, બહુ મંદિરે આવે છે અને બાપુની એટલી બધી મહેરબાની છે. પણ ગામવાસીઓને હું મળ્યો છું તો ગામવાસીઓએ કીધું કે અમારે સાત સાત ચમત્કારી આ જગ્યા છે, તો સરસ મજાનું ફરવા જેવું સ્થળ છે. તાલુકો ગારિયાધાર, ગારિયાધારની બાજુની મારી માંગરોળ કા કરીને ગામ છે, માંગુકા ગામ છે, ત્યાં આ જગ્યા આવેલી છે.
માંગુ કાપા માંગુ.
તો તમારા નાના નાના બાળકોને, તમારા પૂરા પરિવારને અહીંયા લઈ અને દર્શન કરવા અવશ્ય પધારશો. તો મિત્રો, આ મારો વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબર કરો અને સારી સારી કોમેન્ટ કરો. હર હર મહાદેવ, જય માતાજી.